હવે અત્યારે રાતના સાડા ત્રણ વાગે અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલ એટલે કે આપણી જે સરકારી સિવિલ હતી અને જે ઘણા સમયથી આ વસંતભાઈ ગજેરાને આપી દીધા પછી જે કાંડ થઈ રહ્યા છે હમણાં થોડા સમય પહેલાં જ અમારા સાથી મિત્ર ભરતભાઈ અને હાર્દિકભાઈની લોકોએ એક મેટરમાં એ આવ્યા હતા કે ડૉક્ટરોએ ઓપરેશન વખતે પેટમાં કોટન રાખી દીધું હતું અને અત્યારે એક દેવીપૂજક સમાજના બેનને અહીંયા કોથળીના ઓપરેશન માટે લાવવામાં આવ્યા હતા બે દિવસ પહેલાં દાખલ કર્યા હતા અને હાલ એનું મૃત્યુ થઈ ગયું છે સાંજના લગભગ આઠ વાગે એટલે અમને ફોન આવ્યો એટલે હું અમે અમારી ટીમ સાથે ભરતભાઈ હાર્દિકભાઈ ધર્મેશભાઈને બધા આવ્યા છીએ બેનની ડેડબોડી સુધી ગયા જોયું અને ડોક્ટર ઓપરેશનમાં કોણ કોણ હતું એ પૂછવામાં આવ્યું એટલે અમારા ઓલા મીરાબેન પાસે આવ્યા છે એમાં કોટન વખતે એ જ અને આ લોકોનું એવું કહેવાનું છે કે પેશન્ટને કાંઈક આઠ નવ બોટલ બ્લડ ચડાવ્યું છે એ લોકોએ અંદર એવું સ્વીકાર્યું છે કે હા ભાઈ આઠ બોટલ બ્લડ ચડાવ્યું છે એટલે પહેલાં તો તમને એ કહી દો કે આઠ બોટલ બ્લડ આ સિવિલ હોસ્પિટલમાં મળવું ને એટલે ઊંધા મતે થવા જેવું છે કેમ કે મારા મિત્રના સંબંધી હમણાં બે ચાર દિવસ પહેલાં દાખલ હતા એને બે બોટલ બ્લડ માટે મારે બે દોડવું પડ્યું તો આઠ બોટલ બ્લડ આ પેશન્ટને ચડાવ્યું અને એમાંય પેશન્ટના સગા સંબંધીઓ પાસેથી કોઈ રિકવર બ્લડ માગ્યું નથી તો એનો મતલબ એવો થાય છે કે ક્યાંક તકલીફ છે પણ હાલ અત્યારે સાડા ત્રણ વાગે કોઈ ડૉક્ટરો વૉક્ટરો તો હોય નહીં ઇમરજન્સીમાં આવતા હોય ને જેણે ઓપરેશન કર્યા છે તો હાલ હાજર હોય નહીં સવારે આવશે એટલે સવારે જોઈએ આપણે કે હકીકતમાં બનાવ શું છે અને કઈ રીતે આ બેનનું મૃત્યુ થયું છે જો હવે આમાં કાંઈ પણ ડૉક્ટરોનો વાંક હશે તો આ સિવિલને અવછોડવામાં નહીં આવે મારી પેલા મારા સાથી મિત્ર ભરતભાઈ કાતરિયા હાર્દિકભાઈ આવ્યા છે તેમને પણ એવું કહું કે આ વિશે બે શબ્દ કહો અને જરૂર પડે તો હવે આંદોલન કરી લો હવે મિત્રો વસંતભાઈને ફોન આવતા એવું નક્કી કર્યું બારગામ હતા એક સામાજિક કામ બાબતે બહાર હતા તાત્કાલિક ફોન આવતા અત્યારે અમરેલી સિવિલ હોસ્પિટલમાં દેવીપૂજક સમાજ છે ભાઈ વિડીયો ફેરવો ખ્યાલ આવે મોટા ભાગે એમના પરિવાર છે અને તમામે તમામ દેવી પૂજક સમાજમાંથી આવે છે ધંધુકા સાઈડનું બરવાડા ગામ છે ત્યાંના સ્થાનિક લોકો છે એટલે બેનની પોઝિશન આઈસીયુમાં અત્યારે બેનની ડેડ બોડી પડી છે ત્યાં ગયા તો ખરેખર ડેડ બોડી ને જોતા એવું લાગ્યું કે ખરેખર આઠ બોટલ એમને બ્લડ ચલાવ્યું એટલે આ ભાઈ જે વસંતે કીધું એમ હાએસ્ટી જાય કેમ કે અમરેલી સિવિલમાં એક બોટલ માટે અમને આઠ દીને આઠ દીધા ફોન આવતા હોય પણ આઠ બોટલ એટલે બહુ મોટી વાત કરી જેમ ભાઈએ વાત કરી એમ અને બીજા નંબરમાં એ બેલના કાનમાંથી પણ ક્યાંક ને ક્યાંક બ્લડ જાય છે અને કહેવાય અને ગળામાં પણ સોરી નાકમાંથી અને ગળામાં હોલ પડેલો છે તો આ મૃત્યુનું ચોક્કસ કારણ આપણે કોઈ પણ આક્ષેપ નથી મૂકતા પણ જે કપડું રાખી દીધું હતું એ જ બેનનું પાછું આમાં કંઈક ને આ બેન આસિસ્ટન્ટ તરીકે એમની જોડે હતા એટલે મૃત્યુનું ચોક્કસ જાણવા માટે એ પરિવાર અને તમામ દેવીપૂજક સમાજની એવી માંગણી છે કે આ મૃત્યુનું કારણ અમારે જાણવું છે એટલે હાલ પૂરતી જેનો સ્ટાફ હતો એ હારે આવ્યો હતો અને લાસ્ટ અત્યારે ક્યાં નજીકમાં એના જે કાંઈ ફ્રીજ છે જે ડેથને રાખતા હોય છે ડેટ બોડીને કોલ્ડ સ્ટોરેજ કોલ્ડ સ્ટોરેજમાં એટલે કોલ્ડ સ્ટોરેજમાં અત્યારે રાજપૂતથી ડેડ બોડી રાખી અને સવારે નક્કી કરશે કે ભાઈ અમારે આનું પીએમ કરી અને આનું ચોક્કસ મૃત્યુનું કારણ શું છે એ જાણવું છે જો મૃત્યુનું ચોક્કસ કારણ કુદરતી રીતે અને નોર્મલ રીતે સુધી અમને વાંધો નથી પણ જો ક્યાંક ને ક્યાંક પાછું કાચું કપાણું હશે તો આ સિવિલને અમારે ફરીવાર બાનમાં ન લેવી પડે એટલા માટે આ પરિવાર છે ગરીબ પરિવારમાંથી આવે છે અત્યારે તમામ સભ્યો બિચારા હેરાન થાય છે એના ઘરવાળાને ભાન નથી એમનો દીકરો છે અને નાના નાના દુઃખની વાત છે બેન તો વ્યા ગયાના રસ્તે પણ એના બાળકોને ન્યાય મળે એટલા માટે સવારે પરિવાર આજ અમરેલી સિવિલ હોસ્પિટલમાં તાકાતથી અમે સાથી મિત્રો આ અમરેલી સિવિલની મુલાકાત લઈશું ટ્રસ્ટીને પૂછશું અને જવાબદાર ડોક્ટર છે એમને પણ પૂછશું કેમ કે હજી કપડાવાળી મેટર પડતી નથી ત્યાં બીજી મીટર થી વીસ દિવસમાં આવી ગઈ છે જોઈએ હવે આગળ પીએમ થયા પછી આ બેનને કઈ રીતે ન્યાય અપાવો એ આગળની કાર્યવાહી અમારી ટીમ દ્વારા હું આમાં ભરત કાતરિયા મારા સાથી મિત્ર વસંત ચાવડા હાર્દિકભાઈ સોલંકી અમારા વિનોદ મામા ધર્મેશ સોલંકી ભરતભાઈ આ તમામ લોકો ફરીવાર અમે આવતીકાલે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરીશું અને આ જે મૃત્યુ થયું છે બેનનું એ બાબતે આ સંસ્થાને અને ખાસ કરીને ડોક્ટરની મુલાકાત આવતીકાલ સવારે કરશું ભાઈ